રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ગીરદર્શનમાં. ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી કે સાણા ડુંગરનો એક વ્લોગ બનાવો, તો આવી ગયા છીએ અત્યારે સાણા ડુંગર. ખૂબ જૂનું અને પ્રાચીન પહાડની અંદર ગુફાઓ છે બધી. તો ચાલો જોઈએ સાણા ડુંગર ગુફાઓ. સાણા આ જગ્યામાં લગભગ સાઠ જેટલી ગુફાઓ આવેલી છે, જેનો સમયગાળો ઈસવીસન પ્રથમ સદી એટલે ઘણા વર્ષો પહેલાંનો ઇતિહાસ છે. અહીંયા નુકસાન કરવા બદલ પાંચ હજારનો દંડ અથવા ત્રણ મહિનાની સજા પણ થઈ શકે છે. અહીં એક માતાજીનું મંદિર આવેલું છે, જઈએ મંદિરે દર્શન કરવા. ખૂબ સુંદર અને રમણીય પર્યટન સ્થળ એવું ઐતિહાસિક સાણા ડુંગર, મોમાઈ માતાનું મંદિર. અને આ ડુંગરાઓમાં ઘણી બધી મોટી ગુફાઓ છે. તો જઈએ અહીંયા માતાજીના દર્શન કરીને પછી ગુફાઓ જોવા જઈએ. પથ્થરમાં કોતરીને મંદિર બનાવેલું છે.
જય માતાજી. અહીંયાની મુખ્ય જગ્યા અને આ અખંડ દીવો જે વર્ષોથી અખંડ જગે છે. આજુબાજુના ગામડામાં ગાય ભેંસ વિયાય તો એનું જે પહેલું ઘી નીકળે એમાંથી એક ચમચી અહીંયા દિવેલ ચડાવવામાં આવે છે. એવી માનતા જે પૂરી કરીને પછી જ ઘી ખાવાનું. અહીંની ખાસ જે જોવા જેવી જગ્યાઓ એ બધી આ ગુફાઓ અને આવા પાણીના પથ્થરથી બનાવેલા ટાંકા. એક ત્રણ ઓરડા વચ્ચે એક પાણીનો ટાંકો, જેમાં આખું વરસ પીવાલાયક પાણી સંગ્રહ થઈ શકે એવી આ જગ્યા. આ કેટલા સમય પહેલાં જ્યારે ટેકનોલોજી ન હતી એ સમયમાં બનાવેલા. આ છે ગંધારી ગુફા, જેની અંદર આપણે જઈ ન શકીએ એટલી ગંધાઈ છે. એનું નામ જ ગંધારી ગુફા છે.
મહેલ છે મહેલ.
ગંધારીનો મહેલ જુઓ, કોતરણી કામ જુઓ, મસ્ત દાદરા, અંદર આખા ઓરડાઓ.
ગજબ એ જમાનામાં આ કોતરણી કામ કરેલું. હાલમાં તો બધા છીપાઓ જો અંદર ઉડે છે, એ બધું ખાઈ ગયા પથ્થરને અને બધું છિન્ન ભિન્ન હાલતમાં પડ્યું છે અત્યારે. વિચાર કરો, જ્યારે ટેકનોલોજી નહોતી એ સમયમાં તમારે મેજર પટ્ટી લઈને માપી લેવાનું, એટલી જ જગ્યા એટલે એટલી જ જગ્યા, એકદમ વ્યવસ્થિત રીતે કોતરણી કામ કરેલું. અત્યારે આ બધું તૂટી ગયું, નકર આવું બધું એકદમ વ્યવસ્થિત કોતરણી કરેલી હતી. બેસવાની જગ્યા, અમુક જગ્યાએ કામ હજી એવું ને એવું જ છે.
જો ઓરિજિનલ પગથિયા છે હો.
મસ્તીનું મકાન.
જો પગથિયા આમ જો.
એ જમાનામાં અહીંયા ક્યારેક એક પરિવાર રહેતો છે. એ જમાનાના એ કાયદા કાનૂન રીત રિવાજ આની અંદર. અને રૂમો તમે જુઓ પરફેક્ટ, ખાલી બાર હાથ બેહાડો એટલે દરવાજા બંધ. ગજબની કારીગરી. આજ સુધી હજી કોઈને ખબર નથી કે આ કઈ રીતે અને કોણે બનાવેલો. એ વાતો હાલે છે કે પાંડવો અહીંયા આવ્યા આવેલા અને રહેલા. કોઈ એમ કહે છે બૌદ્ધકાલીન ગુફાઓ, એ પાંચેક હજાર વર્ષ પહેલાંની આ બધી ગુફાઓ, ત્રણ ત્રણ ચાર ચાર ઓરડા. બે, ત્રણ અને ચાર, ચાર રૂમ, જેની અંદર ગોખલા, પાણીયારા, એટલા પરફેક્શનથી કામ કરેલું. જોઈ જો કાટખૂણો જુઓ તમે. અને આ સાણા ડુંગરનું તળાવ જે ખૂબ મોટું છે અને હાલમાં એ પણ છલોછલ ભરાઈ ગયું છે. આ બધા હરિયાળી નજારો.
મોરલા ટહુકે, જોઈ પાણીનો ટાંકો, આખું વરસ એવું ને એવું પાણી રહેતું અને અહીંયાના લોકો એમાંથી પાણી પીતા. આ સાણા ડુંગરનો આ પોલો પથ્થર કહેવાય અને એમાં બધું કરેલું કોતરણી કામ, જે આખું એક નગર હશે એક જમાનામાં. છે આખા ડુંગરાની આરપાર. અહીંયાથી ગૌશાળા દેખાય, લઈ લઈ.
ના, અહીંયા હરું ફરું જવું છે.
હરુભરું તો ફરીને જવું પડે ને.
અહીંથી જ જવાનું, ફરીને નહીં.
હાલો, હા, ડુંગર અદ્ભુત અને ઐતિહાસિક જગ્યાની મુલાકાત લેવા જરૂર પધારો. અહીંયા રહેવાની કોઈ સુવિધા જ નથી, એના માટે નજીકમાં ટીંબી છે, ઉના છે, ત્યાં તમે આવી શકો. હમેની જે ડુંગરમાળા દેખાય એ અમારા ગામના ડુંગરાઓ અને આ હાણા ડુંગરનું તળાવ. અને અહીં છે એક મોટી ગૌશાળા, ખૂબ જ મોટી અને ખૂબ સરસ.
મિત્રો, વિશાળ ગુફા જે હાથીખાના નામે ઓળખાય છે, જોઈ લો કેટલી મોટી. અહીંયા બાજુમાં નાના નાના ઓરડા છે માટેની, જેના પિલર હતા, હાલમાં તો એ પિલર પડી ગયા છે. એક અહીંયાથી ઉપર સુધી હતો, અહીંયા છે, જે હાલમાં તૂટી ગયા છે. ઝાડી ઝાંખરામાં થઈને જવાનો રસ્તો, આ ચોમાસામાં બધું ગીચ થઈ જાય, બાકી તો ખુલ્લું જ હોય. અને અહીંયા પણ એક ગુફા છે અને પથ્થરમાં બનાવેલા દાદર, ઠેઠ ડુંગરાની ટોચ સુધી આવા પથ્થરથી બનાવેલા દાદર છે કોતરેલા.
ફૂલ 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 આવડા ફૂલ ઝીણકા.
અહીંયા દાદરા તૂટી ગયા છે, થોડુંક સીધું ચઢાણ છે. બે બાજુ પથ્થરની રેલિંગ અને વચ્ચે સીડીઓ. કેટલી મહેનત લાગી છે ટેકનો ટેકનોલોજી વગર એ જમાનામાં બધું બનાવવામાં, ખરેખર ગજબ.
જ્યાં અહીંયા ગુફા અને નજીકમાં એક પાણીનો ટાંકો જે હાલમાં ખાલી પડ્યો છે અને લોકોએ ખૂબ બધું કચરું નાખી દીધેલું છે. તો આ જગ્યાની જાળવણી કરો, આવી રીતે કચરો ન ફેંકો. આ એક ઐતિહાસિક જગ્યા છે. નહીં સોરી, જો અહીંયા ભીમના લગ્ન થયેલા એ જગ્યા છે. આખો મંડપ ચાર સ્તંભવાળો, આખે આખો મંડપ અને ચારે બાજુ બેસવા માટે બનાવેલી મસ્ત જગ્યા હતી જે હાલમાં ખોવાઈ ગઈ છે. અહીંયા જે આવું છે કટિંગ, આ રીતનું કટિંગ હતું. આખી બેઠક ચારે ફરતી અને અહીંયા આ મંડપ, એમાં પણ મસ્ત પથ્થરમાં કોતરણી કામ કરી અને આ મંડપ બનાવેલો. ડુંગરો ધીમે ધીમે ચડીએ છીએ અને જેમ ગુફાઓ આવે એમ જોતા જઈએ. અડધે ડુંગરે પહોંચી ગયા છીએ. આવું ચઢાણ, દાદર અંદર રહી ગયા છે, ત્યાં બધી જાળી ઉગી ગઈ છે અને આ શોર્ટકટ રસ્તો.
હા હા, આજ રજા છે.
અહીંયા પણ એક કુંડ છે. ખૂબ મોટી શિવલિંગ જે પથ્થરમાંથી કોતરવામાં આવેલી છે.
પોરબંદર
ચાલો જોઈએ શિવલિંગ.
પોરબંદર જ બે થઈ જાય નથી થયા.
હા,
હા,
અદ્ભુત અને ગજબ જગ્યા.
કોણ?
જુઓ જુઓ મિત્રો, આ કોતરણી કામ એકદમ લેવલમાં. આ કોર, આ પિલર, જે એમાં પણ એક પિલર તૂટી ગયું છે. ઉપર પણ ડિઝાઇન બધી કોતરણી કામ કરેલું. અને અહીંયાની શિવલિંગ જો મસ્ત દાદર, ઓસરી, બે રૂમના ઓરડા, બારી, દરવાજા. અને બીજી એક જગ્યા અહીંયા ગુફા, દીવા મૂકવા માટેની જગ્યાઓ. પહેલાંના જમાનામાં જ્યારે લાઇટ નહોતી ત્યારે. અને આ ગુફામાં ક્યારે આવ્યો નથી, તો અહીંયા પણ જોઈ લઈએ. આ પણ એક નાનકડું એવું ઘર.
અને સાયન્સ ટૂંકું પડે.
સાયન્સ ટૂંકું પડે, ડિસ્કવરી વાળા આવ્યા હતા અહીંયા ભાઈ. તો મિત્રો, આ અમારે ગીરમાં આવેલું રમણીય અને ઐતિહાસિક સ્થળ સાણા ડુંગર. એક ડુંગરો મંદિરવાળો છેડા, ત્યાં પણ ઘણી ગુફાઓ છે એ જોઈએ આપણે. એક ડુંગરો અહીંયા છેડા, એમાં પણ આપણે શિવલિંગ જોઈએ. અને અહીંયા હાથીખાનું છે, આપણે ત્યાં પણ જોયું. તો આવું છે સાણા ડુંગર. તો અહીં ફરવા માટે આવો, ખૂબ મજા આવશે એવી જગ્યા છે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ ફરી પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન. આવજો.